હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
કાલે તો મારો પોલીસને પ્લાન લગાવ્યો હતો, તો આજ પેલા કાકાને ઘેર જઈને હીરાની તપાસ કરું. તો કે હીરો તો લીધા વગર શાલ મેલે નહીં. લા પેલા મને મોટું બદલે આવે હંતા તો હંતા તો જાઉં ઘરા કરતો તારું માર્યું રિક્ષા નહીં. તું કાકો જો છો લે, મને પેલા કાકા પાંચ વાત કરી.
એટલે ભાઈ કોમ સારું કરજો, આમ ભગવાનનું કોમ.
કોણ તો હારે કરીએ.
હા, કોમમાં જોવું ના પડે, આમ સામાન સારો વાપરજો, રેત સિમેન્ટ. હા, આ શાંતિ, બધું ભગવાનનું કોમ પટી ગયું, હવે નિરાતે શાંતિ. કોમ તો સારું છે.
કાકા,
હા, લે તારી આ ક્યાં આવ્યો વળી? નવાઈનું વાત.
ઓમાજો તમે.
હું હા બોલ.
હું તમને હવાનો ખોળું, તમારા બોરે ખોળ્યા, બધા ખોળ્યા, તમે તો મળતા ને હોય, તમે એવું કરો?
પણ મારું શું કોમ પડે અને તું આવ્યો ક્યાં?
હું તો કાલનો આવ્યો છું, પણ તમે અમે મારે તમને એક વાત કરવી છે.
એ તો હું હતો.
લે હડો તમે.
ઓય બે, ઓય કોઈ નહીં આવે તો, ઓય કોઈ ના આવે.
કોઈ નહીં આવું હોય.
હું હતું બોલ.
તમે મારા કાકા બે શું કાંડ કર્યું મને કહેજો પેલા.
લે અમે તો કોઈ કાંડ નહીં કરે, તને આવું કોને કીધું?
તમે કોક તો કાંડ કરેલો છે.
ના ના, અમે કોઈ કાંડ નહીં કરતા, અમે તો ભગવાનની સેવા કરીએ. જો
તમે ભગવાનની સેવા કરો એ વાત સાચી, પણ હવારે મારા જોડે એક માણસ આવ્યો હતો અને મને સરી ખડાઈને આયરી વાત પૂછતો હતો. વાપરો.
એ છોકરા, ભાઈ કોણ તો થઈ
હા, બોલ. ઘેર જવું મારા.
જ્યાં ઘેર?
હા રહ્યું.
આરે ઘર?
ઓહો, મારું મારા કાકા બેવાનું હો.
આ ઘર કોનું? એ તાર કાકો તો જ્યાં?
ખબર નહીં મને ચો જાય તો.
તને ખબર નહીં તાર કાકો તો જ્યાં?
ના, મને નહીં ખબર.
કેમ તને નહીં ખબર?
હું બહાર રહેતો તો બે દાડે આવ્યો છું ઘેર, બે દાડે રે ઘેર જ નહીં.
તું એમ કહે કે તારા કાકાને તને ખબર નહીં, તો પણ હું તને કહું, તારી કાકાની રિક્ષામાં મારો 10 કરોડનો હીરો પડી ગયો હતો.
ના. હા હા,
મેં આવીને શોધ્યો, તારા કાકા પણ હોધાવડાયો પણ મળ્યો નહીં. પણ તારા કાકાને મેં ધમકી આલી, બરાબર? એ ધમકીના બીકથી નાહી ગયા, બરાબર? પણ હવે તું ના નાહી જતો બરાબર. જ્યાં સુધી મારો 10 કરોડનો હીરો ના મળે ત્યાં સુધી તું આ ગોમ છોડતો નહીં. ન તું તો ગોમ છોડ્યું તો સમજી લે દુનિયા છોડી.
નહીં છોડું ગોમ, નહીં છોડું.
શું કીધું? આ જોઈ છે ને,
હા, જોઈએ.
આ સીધી વતરા બહાર કાઢશે.
હા હા
શું કીધું? હો, હું આમ પેલા ઈવન હંગાતે કાકો હતા ને, ઈવન હું ઈવન ફાન જઈને આવું, બરાબર?
હા
ત્યાં સુધી તું તો જતો નહીં હો. ચાલ લે ગાડ.
હા.
ઓ તારી, કોને 10 કરોડના હીરાની વાત કને કરીને બેઠો આ ધમાના? હવે એ 10 કરોડનો હીરો ને તારા જોડે નહીં, આ ધમા જોડે જા. અને પેલા મને ભટા કાકા જોડે જઈને બધી વાત જોણી દે, પછી આગળ વાત.
આવું હતું?
ઓવા.
તમે વહેલામાં જોડે ના આવે?
હું તમને કઈનો ખોળું છું, તમારા બોરે બધા ખોળીને આવ્યો હું.
પણ મને એક વાત કે ભાઈ હતો ચો?
ભાઈ હા, માથે બધું બંધેલું તું, દાઢી હતી અને એક ખંજર રાખતો હતો.
અલ્યા ઓવો લે, જો પેલા વખત મોન તારો કાકો મારા આઢુના ઘરથી આવતા હતા ને રસ્તામાં વચ્ચે
જા દેજો.
થાચી રહ્યા હોય એવું લાગે યાર.
ઓ યાર, ઓ યાર, આટલા સુધી જવા દો.
હા, લઈ ગયા.
ઓ યાર, આટલા સુધી લેતા દો.
હું કહું મહેમાન, તો હેડ્યા તે?
હા, બસ આટલા સુધી જ.
અરે તમે ખોટા બેઠા રિક્ષામાં યાર.
એટલે મારે એક મહિનો થઈ ગયો એટલે યાર.
એટલે મારે વધારે થઈ ગયો ને, ઊંધી બુંધી પડશે તો મરી જાવ યાર.
એટલે અમે મરી ગયેલા જ છીએ અમે.
એટલે આ ફટાફટ તમે આવું બોલા દોઢું
નક્કી દાળમાં કોઈ કાળું લાગે.
તો તમે વાત લો કે
એમ તો હને મરી જાવ એમ
કશું નહીં ભાઈ.
નહીં કેતા કાળુભાઈ,
તો વાહ તેવું તમને યાર
અરે મારે એમાં એક મહેમાનનું કોમ આવે ઇમરજન્સી.
એવું?
ઓવા,
હા તો ચલો જવાનું તમારે.
આટલા સુધી આ ગામ સુધી પહેલું ગામ આવે એટલે સુધી.
હા, ચિંતા કરશો, લેતા જઈએ હેડો.
હા, લઈ જાઓ.
એટલે ફટાફટ કોઈ ઉપાધિ ના થાય યાર.
એવું જ લાગે. પણ ભગવાન ભગવાન હેડવા દો આપડે.
હા રહો તાર. એટલે ફટાભાઈ લોચા થયા યાર.
હા, શું થયું?
હા, મને યાર વધારે થઈ ગયો ને પોલીસ ઊભી આગળ.
ચો હા
એટલે આ ઊભી ગઈ યાર, જુઓ કે.
એવું કરશું.
ઓ તારી ભટાકા, એવી વાત છે?
ઓવા
હા, તો વાનું તો મારે રાત જોણવું જ પડશે બધું.
જોણું તો પડશે હજુ આ વાત નહીં તો મને પૂરી ખબર નહીં, પણ આ વાતનો પત્તો તો લગાવવો પડશે હવે.
આ વાતનો પત્તો હોય ને હવે હું એકલો નહીં લગાવું, તમારે મારા સાથમાં રહેવું પડશે.
હા, સાથમાં તો રહે, હંગાત રહીને કોમ કરીશું.
અને આ નેનાઓની વાત નહીં, આ હીરો 10 કરોડનો હીરો છે. ઓના કારણે જ મારા કાકો ગોમ છોડીને જતા રહ્યા લાગી, પોલીસની બીકના કારણે અને આ ઓની બીકના કારણે.
વાત સાચી હે.
અને આપણે આ હીરો રે એ એને ખોળીને આવવો પડશે, એના કર્યો આ પાપલોને મારી નાખશે.
ના ભત્રીજા, એવું તો નહીં થવા દે, ગમે તે થાય, દુનિયા ઉથલ પાથલ થાય પણ હીરો તો એને આલવો જ જવો હેડ.
લે હડો.
કાકા, હા, તો જો
ગામમાં
પેલા પટાભાઈ ઘર છે લાવ્યું
ભટાભાઈ ઘર પેલું હમું દેખાય હેડ્યું.
પેલું અંબુ દેખાય ને?
ઓવા
સારું દાદા.
ભટીયો જ્ઞાન નહીં તો ભટીયો તો જોયો છે. મારા વર્ષે મને લાગે હીરો લઈને ફરાર ના થઈ જવાય. આ બે જણા કશો હતો નહીં. પેલા કાકાના ભત્રીજા મેં પકડ્યો ને હવે ન વારો, એનો પીછો કરું, પૂછપરછ કરું અને મારા 10 કરોડ હીરો લાવું.
પોપા કાકા, ઓ પોપા કાકા, તો મરી જાય, દેખાતા નહીં ઘરમાં હોય નહીં. શું કરતા ઘરમાં વાસણ વાળતા રહું?
તાર કાકા કાલ ખર્ચેરા એટલે તું હોય આવે લડવા આવે મારા સાથ.
એ તો મને કોઈ કીધું નહીં, પણ હું વાત કહું એક, તાર કોઈ પોલીસ આવી તમને પકડવા?
પોલીસ તે મોકલી દે.
ઓહો, મેં મોકલી હતી,
કોઈ તો મોકલવાના હતી પોલીસ તારા.
પણ રસ્તા હું તો આવતો મને કે ભોપા કાકા ઘર ચોકડ મને કર તમને પકડવા આવી હતી તે,
તમે ઓય કા મોકલી દીધે?
પણ તમારે નોમ લેતા દે તો.
મારું નામ તો ગામમાં સરપંચ લઈ.
હા, તે સરપંચને મોકલું ઘેર હું તો. તે તમે આવી દેરી
એ તો મારા માટે નથી આવી.
તાન
એ તો કોક પૂછતી હતી કે પેલો ચોર આવ્યો તો એવું કોક વાત હતી લોબી કોક.
આનો ચોર
એ મને ખબર નહીં. મને કે તમે કાકા બિહારીનો એક ભાઈને હું લાવ્યો તો કોક બાઈક ઉપર, તે પોલીસ વાળા કોક વાત કીધું છે.
તે ચોરોનું કા તે બાઈક બેહારો
પણ મને તો ખબર હતી એ ચોર હશે.
એવું હતું એમ?
ઓવા
એટલે તમારે નોંધ લેતી તમારે ઘર હોય હું તમારે ખબર અંતર પૂછવા આવ્યો કે તમે લઈ જઈને પોલીસ.
મારા મને તારા કાકાને મારે એટલે તું આવ્યો હોય.
અને મારા કાકા મારતા મારતા નહીં કે મારું મગજ ભાઈ ભમશે ને તો ભાઈ ખબર હે ને ભમેડા પડે ભમાય તમને.
તું એડવાન્સ કરવું હોયથી તું નીકળ હોયથી હો, બોલ્યા વગર આમ હેડો જા સીધા રસ્તો આમ.
તો હું તો ઘેર જ જઈએ.
તો ઘેરે છે ને કદાચ પડી જાય કે થાપે તારા.
લઈ જવા તો સોફન પોલીસ લઈ ગઈ તો સારું હતું તમે તો.
પછી તું નીકળે ને નીકળ તો આમ હવે તો જોયા આવી ગયા હોય પોલીસ મોકલી દો મોકલી દે. પોલીસ મારી બેટી આવી તો હતી, પણ મારે એનું કોક જાણવું તો પડશે મારે. હાલ તો જવા દે, પાણી પીને ખેતરમાં જવું પછી વાત.
ઓ તારે ભત્રીજા, આ તા કાચીએ જોજે તાળું મારીને નાહી જઈએ છો.
હા, જ્યો હશે ખેતરમાં ચાલ લેવા જ્યો હશે.
વાત તો સાચી છે, પણ મારું હારું એક નહીં સમજાતું, આ દરવાજો ખોલે કોને?
હા, એ તો માર કાચી વાપન ભૂલી ગયો હશે.
હા, વાત સાચી હોય, તાળું મારીને જઈએ છે એટલે ભૂલી જઈએ છે ઉતાવળમાં.
પણ કાકા એક વાત નહીં સમજાતી કે 10 કરોડ નો હીરો હતો એ હીરો જ્યો તો
હવે ભત્રીજા, એ તો મને નહીં ખબર કે 10 કરોડ નો હીરો જેવો છો, પણ આ હીરો તો શોધવો જ પડશે.
હીરો હોદ્યા વગર તો ચાલે જ નહીં ને.
હવે આ હીરો કેવું કરાવે એ તો કોને ખબર હે.
આ હીરા માટે તો ચેવા ચેવા પેતરા કરવા પડી. એ તમે જુઓ ખાલી પેતરા તો કરી કરીને હીરો તો લાવવો જ પડશે જ.
ભત્રીજા, સૂરજ ઉગક ના ઉગક દુનિયા ઉથલ પાથલ થઈ જાય પણ હીરો તો.
કાકા માં કાચી તો જોશી.
અરે ભટા, શું જોતો તાર હમણાં ધ્યાન નતો?
હા, આ ગણપતિ મંદિર જેવો તો.
પેલો ભાઈ કો હોકતો હતો ને?
કોણ?
લુંગીવાળા ભાઈ આવ્યો હતો ને?
હા, એ તો આવ્યો છે.
કાકા
હા,
લુંગી વાળો પેલો જ લાગે મને, બોલો.
એના જોડે હતી લુંગી તો એ આવ્યો છે.
ઓહો,
ભલે આવ્યો ભત્રીજા, પણ હીરો તો એના હાથમાં નહીં આબા દઈએ.
ડુબા કાકાને જવા દો હાલ તમે.
હા, ડુબે એટલે હું કઈ આપડે પેલો ડીશ સામેલ કરવા વાળો હતો.
હા, તો મારા કોમાં તે હું જઉં પાછો.
આયા
હા જો,
ભત્રીજા.
હા
ઓ તારી હીરો કરી રે, મને હંતાઈને તો આવું વાપરવા દે કોક વાત. પછી બધાને જોણ કરું જઈને એકાણ. હાલ તો હંતાઈને જોઈ રહ્યા છે.
આ હીરા માટે જો મારે જીવ આલવો પડે તો જીવ આલવા તૈયાર છું, પણ હીરો મારે તો આ 10 કરોડ રૂપિયાનો સવાલ છે કાકા.
સાચી વાત છે ભત્રીજા, 10 કરોડ એટલે કેટલી કિંમત થઈ.
10 કરોડ, 10 કરોડ નો હીરો. કહાની તો વાપરવી જ પડશે, ભાગ તો આમાં લેવો જ પડશે.
એટલે હે મારો કાકો આ શું કરે? ભટિયાન ઘેર બધા ચાલી રકે બી ભારતા ને આ ડોકા ચો કરીને જોવા હું ભાડી રહ્યો? અરે મને જવા દે.
કાકા એ 10 કરોડ નો હીરો તો જુઓ એટલે જુઓ, મારા
હું એવું કરો
10 કરોડ નો હીરો. હા,
હમ ચોકા 10 કરોડ
હીરો લીધા વગર તો શાલ નહીં મેલું કાકા હું.
પણ ભત્રીજા એક
10 કરોડ નો હીરો.
10 કરોડ તો હીરો અને આપણા ગામમાં કોઈ
વાહ, વાહ,
કોઈને ના ખબર કાકા.
આવ્યું
એ બે જણા
એ ભત્રીજાની અંદર આવી.
આ બે જણા લાય તો અમો આપણા 10 કરોડ રૂપિયાનો હીરો લેવાનો લેવાનો લેવાનો.
આપણા બે સિવાય ત્રીજો જાણવો ના જોવો.
ભાગ લેવાનો નહીં
ભાગ નહીં આખો યાર ભાગું કરે કોઈ નાનો, પણ આપણે ગોતતે પણ ચોકા એવું ખબર.
પણ વાપરો જ ખરી. હાલ તો મેલી છે.
હા તો આપણી
આ કોઈને ખબર નહીં પડે કે 10 કરોડ નો હીરો આપણા ગામમાં આવ્યો.
પણ હીરો હશે છો તે રિક્ષા ચેક કરી તું
કાકા રિક્ષા તો હું આખી ફેદી વળે, પેલા મને કીધું ને એટલે આખી રિક્ષા ખોલી વળ્યો, પણ રિક્ષામાં મને હીરો નહીં મળ્યો.
તો હીરો જાય છો, હું તો અડે નહીં રાન.
કાકા હીરો ગમે તો જો હોય, પણ હીરો તો લીધા વગર નહીં મળવાનો.
એ તો વાત સાચી. હવે 10 કરોડ ની વાત આવી.
હા તમે ફટાફટ સારી ચા બનાવો, ચા પીવી છે. હેડો.
હેલો તા
10 કરોડ નો રિક્ષામાં, કાળુબાન રિક્ષામાં, કાળુબાન રિક્ષા પણ કે ગોતો હીરો તો આપણા ગામમાં સહી ને.
હા, એમ કહું. હા,
તો લેવો તો આપણે ઘેર જઈને કોઈક પ્લાન બનાવીએ. કોઈ કરીને નકર આવશે તો ભાડી જાય. કાકા તમે ભટિયાના ઘેર શું કરતા હતા?
હું ભાટિયાને કહેવા ગયો તો પેલો એક ભાઈ આવ્યો હતો તે કે પૂછતો હતો કે ભટાન ઘર ચિયો આવે, તે હું ઘેર કહેવા જતો.
શું કહેવા જતા? એના હું પૂછતો હતો કહેવા જતા એમ તે પછી તારે બાયણા ઉભા ઉભા કહેવા તો અંદર જતા, બહાર ઉભા રહેતા.
ઓહો, તે ભાઈ મેં હીરાન વાત વાપરી, તે ભાઈ હાંતેનો વાપરતો હતો.
હીરાની વાત તેનો વાપરતા હતા એમ.
ઓહો,
એટલે હીરો કોણ લાવી? એ બે લાવે ગમો
એમ વાત કરતા હતા 10 લાખનો હીરો એમ 10 કરોડ.
10 કરોડ કહેતા હતા. તાન જીભ નીકળી જઈ માં
હું તો 10 લાખ જ સમજ્યો તો તાન,
હું 10 લાખ સમજ્યા તા. આ સારું તું હું ના તમે કોકને પાક કઈ દો પા તમે તો.
પણ એ ઉપર તો એ નહીં હોય કે.
એ તો આવડો જ આવો, કોઈ આવડો મોટો ન આવે.
હા, હું તો હળો મોટો આવતા.
તમે હીરો જોયો હો? ચેવો આવે તો કાન?
હોવા હોવા જોયો. આ નહીં બાજુ
અલ્યા હીરાબાની વાત નહીં કરતો હું.
તાન
હીરો આવો હોના જો, હોના જો ને, પણ હીરો આવો ચમકદાર આવો હીરો.
એવું.
ઓ ડાયમંડ કહેવાય છે ને, પેલા નેકલેસમાં હતો.
હોવા
પણ આ હીરાની વાતમાં આપણે ઇન્વોલ્વ થવું પડશે, સ્ટોરીમાં આપણે ઇન્વોલ્વ થવું પડશે, કારણ કે 10 કરોડના હીરાની વાત છે કાકા. પણ એ મને એક નહીં સમજાતું કે પોલીસ ભોપા કાકા ચમ ગોતતી ગોતતી આવી હતી? કારણ કે હું કાલ આવતો હતો ને તારા ભોપા કાકાના પોલીસ ગોતતી ગોતતી આવી. મને કીધું ભોપા કાકા ઘર તો મેં ઘરે બતાવ્યું, બતાવી તું.
તે બતાવી દેવું તું
અને હું પૂછવા જે એટલે કે તો મારા માટે નથી આવી.
તાન
પછી મને થાપ મેલીને ગાઢી મેલ્યો.
તને તોડી
મને થાપો ચોડી મને.
ના હોય. હેડો હાલ હાલ એને ભાજી નાખું.
હાલ હાલ ભાગવાની જરૂર નથી બેહો કાકા,
ચમ દે હા,
આકરા થવાની જરૂર નથી, કારણ કે પોલીસનો ચમ ગોતે પૂરું જાણવું પડશે. કારણ એવું લાગે છે કે હીરાની વાતમાં ભોપો કાકો કોક જાણતા લાગે છે, પોલીસ ના ગોત.
એને તો ભાજી જ નાખો.
બાજી તો નાખવાનો છે પણ પ્લાનથી, સમજ્યા ને? લેવડો મારા અંગત, આ સ્ટોરીમાં આપણે ઇન્વોલ્વ થવું પડશે.
ચલો.
હીરામાં ભાગ તો લેવો જ પડશે.
આ મારું 500 પાટણ. હા.